નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું GUJARAT TV ચેનલમાં. મિત્રો, આજે આપણે વાત કરવાની છે કયા વિસ્તારમાં કેટલો વરસાદ પડ્યો છે અને આગામી દિવસોમાં વરસાદની આગાહી વિશેની. તો મિત્રો, આજે રાજ્યના ઘણા વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે. ત્યારે સિદ્ધપુરમાં વીજળીના કડાકા સાથે વરસાદનું આગમન થયું છે. સિદ્ધપુર શહેર સહિત ગ્રામ્ય વિસ્તારમાં પવન સાથે વરસાદ વરસ્યો છે. તો સિદ્ધપુરના કાલેડા, દશાવાડા, કલ્યાણા, કુવારા, લવારા ગામમાં વરસાદ વરસ્યો છે અને વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. અમદાવાદમાં લાંબા વિરામ બાદ વરસાદ મેઘરાજા ફરી ફરી વખત પધાર્યા છે. ત્યારે આજે અમદાવાદમાં વહેલી સવારથી જ વાદળછાયા વાતાવરણ છવાયેલું જોવા મળી રહ્યું હતું. ત્યારે અચાનક જ વાતાવરણમાં પલટો આવતા વરસાદ શરૂ થયો હતો. શહેરના વિવિધ વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. અમદાવાદના કેટલાક વિસ્તારમાં વરસાદ આવ્યો છે, જેમાં બોડકદેવ, વસ્ત્રાપુરમાં વરસાદ ધોધમાર પડ્યો છે. તો અમદાવાદમાં ધોધમાર વરસાદથી પાણી પાણી થઈ ગયું છે. સોલામાં ધોધમાર વરસાદ આવ્યો છે, તેમજ શિવરંજની ચાર રસ્તાથી આગળ પાણી ભરાયા છે. બીજા વિસ્તારની વાત કરીએ તો ઘાટલોડિયા, ચાંદલોડિયા, સત્તાધાર, બોડકદેવ, વસ્ત્રાપુર, ઇસ્કોન, થલતેજ સહિતના વિસ્તારમાં વરસાદ આવ્યો છે. Shilaj, Gurukul road, Memnagar, S G highway સહિતના વિસ્તારમાં પણ વરસાદ વરસ્યો છે. તો પકવાન ચાર રસ્તા અને જજીસ બંગલો વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ ખાબક્યો છે. આજે અમદાવાદમાં ભારે વરસાદની આગાહી છે, જેમાં ગાંધીનગરમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ રાજ્યમાં આગામી પાંચ દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં હાલ તો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈ છે, તેમાં સૌરાષ્ટ્રમાં અડતાલીસ કલાક બાદ વરસાદનું જોર વધશે. તેમજ દક્ષિણ અને ઉત્તર ગુજરાતમાં અતિભારે વરસાદની આગાહી કરાઈ છે. તો રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાંત Paresh Goswami દ્વારા વરસાદને લઈને આગાહી કરાઈ છે. અરબી સમુદ્ર અને બંગાળની ખાડી એકસાથે વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે, જેમાં અરબી સમુદ્રમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થઈ છે, તેમજ બંગાળની ખાડીમાં લો પ્રેશર સિસ્ટમ સર્જાયું છે. તો ગુજરાતમાં હાલ વરસાદે વિરામ લીધો છે, પરંતુ હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈને આગાહી કરાઈ છે. રાજ્યમાં સાત દિવસ સુધી સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે. ભારે પવન સાથે ગાજવીજ વરસાદ પડશે તેવી આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. દરિયા કિનારા વિસ્તારમાં પિસ્તાલીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની પણ શક્યતાઓ રહેલી છે. તો મિત્રો, સુરત શહેરમાં સામાન્ય વરસાદમાં પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ છે.
શહેરના અલથાણ વિસ્તારમાં પાણી ભરાતા વાહનો બંધ પડ્યા છે અને ધક્કો મારવો પડી રહ્યો છે. વરસાદી પાણી ભરાતા ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ છે અને ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે. અલથાણ પાસે આવેલ શ્યામ મંદિર રોડ પર પાણી ભરાવાની સ્થિતિ સર્જાઈ છે. પાણી ભરાતા સ્કૂલ જતા બાળકો અટવાયા છે.